Monday mark. ભૂલકણો. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. એક શહેરમાં એક નાનો છોકરો રહેતો જે લગભગ 8 વર્ષનો હતો. આ છોકરો તેની શાળામાં, તેના પાડોશમાં, તેના મિત્ર વર્તુળમાં અને સંબંધીઓમાં ખૂબ જ પ્રખ્યાત હતો. એવું નહોતો કે બહુ બુદ્ધિશાળી હતો કે હોશિયાર હતો જેના માટે પ્રખ્યાત હતો. એ એટલા માટે પ્રખ્યાત હતો કારણ કે તે ભૂલકણો હતો. એને યાદ જ રહેતું નહીં કે એણે બૂટ પહેરીને આવ્યો હતો કે નહીં. એ લોકોના નામ ભૂલી જતો, એ બોલતી વખતે પોતાના વિચારોના શબ્દો બી ભૂલી જાય અને તેને ખબર જ નહોતી પડતી શું કરવું. એની સાથે સાથે એના મા બાપને પણ ખબર નહોતી પડતી કે શું કરી શકાય. પછી એકવાર એવું થયું કે અટકતા લટકતા ભટકતા તે શહેરની બહાર એક અજાણ્યું અને ભાગ્યે જ મુલાકાત લેવાય એવા એક ઘર જોયું. લોકો તેને ભૂતિયા ઘર તરીકે ઓળખતા. લોકો કોઈ એ ઘરમાં જતા નહીં. તો તેણે એના ઘરના દરવાજા ઉપર વાંચ્યું, જેના પર લખ્યું હતું, તમારા મગજને તાલીમ આપો અને એ તમને જીવનની તાલીમ આપશે. આ શબ્દો વાંચીને છોકરાને થોડો જિજ્ઞાસુ ઊભું થયું, એટલે એણે વિચાર કર્યો કે ચાલ અંદર જઈને જોવા તો દે. એટલે દરવાજાને સહેજ ધક્કો માર્યો તો દરવાજો ખુલી ગયો અને અંદર જોયું તો એક વૃદ્ધ માણસ હતો. એ વૃદ્ધ માણસ એટલું વીજળીની ઝડપે કામ કરતો, એનું પ્રતિબિંબ જ આખું ડિફરન્ટ લાગતું. એ તલવારના તીક્ષ્ણ કરતાં પણ એની યાદશક્તિ હતી અને એકદમ બુદ્ધિશાળી વૃદ્ધ માર્ગદર્શક હતો એવું એને અનુભૂતિ થઈ. છોકરો આ જોઈને આશ્ચર્યચકિત થયો, એટલે તેણે વૃદ્ધ માણસને પૂછ્યું કે હું તો બહુ નાનો છું અને મને ભૂલી જવાની આદત છે, મારે શું કરવું? મને કંઈ ખબર નથી પડતી, મને કંઈક રસ્તો બતાડો. વૃદ્ધ વ્યક્તિએ કહ્યું કે એનું કારણ મગજ છે. મગજમાં સૂતેલા નાના નાના કીટાણુઓ એ નિંજાની ટીમ જેવું છે. દરેક કીટાણુ પાસે એક કૌશલ્ય હોય છે જે નિયંત્રિત કરે છે, જેમાં ધ્યાન આવે, યાદશક્તિ આવે, સર્જનાત્મકતા આવે, સ્થિતિસ્થાપકતા આવે. પણ આ બધા જ કીટાણુઓ છે ને એ તારા આળસુ થઈ ગયા છે, તારે એને જગાડવા જ પડે. બાળકે પૂછ્યું, કેવી રીતે કરી શકું? મને તો કંઈ આવડતું નથી. તો વૃદ્ધ વ્યક્તિએ કીધું કે તારે એક સમયે એક જ કાર્ય અથવા એક જ પડકાર પસંદ કરવાનો અને તેના પર ધ્યાન કેન્દ્રિત કરવાનું અને ત્યાં સુધી બીજે કશે જ જોવાનું નહીં, બીજું કંઈ જ કરવાનું નહીં. ધીરે ધીરે તારામાં ઘણું પુનરાવર્તન થઈ જશે અને તારામાં બદલાવ આવી જશે. ક્યાંય પણ તને એક વખત જો તું ના સક્સેસફુલ થાય તો પણ તું એને કરતો રહેજે, તું 100% એની અંદર જીતી જઈશ.
એટલે તે નાના છોકરાએ તાલીમ શરૂ કરી. દરરોજ એક નવો પડકારનો સામનો કર્યો. પહેલાં તો ધ્યાન ધર્યું, કેમ? તો કે તીક્ષ્ણ અને કોયડા ઉકેલવા માટે. પછી યાદશક્તિઓ વધારવા માટે એકની એક વાર્તાઓ ફરીથી બોલવા માંડ્યો. સર્જનાત્મકતાને ચમકાવવા માટે તેણે આંખા પાટે બાંધી અને દોરવાનું શરૂ કર્યું અને સ્થિતિસ્થાપકતા બનાવવા માટે એણે એક પગ ઉપર સંતુલન જાણી અને શ્વાસને રોક્યો. શરૂઆતમાં તે નિષ્ફળ ગયો ઘણો બધો, પણ વૃદ્ધે એને યાદ અપાવ્યું હતું કે દરેક નિષ્ફળતા એ વિકાસ તરફનું પગલું છે, એ હંમેશા યાદ રાખજે બેટા. અઠવાડિયું વીતી ગયું. નાના છોકરાનું મન એકદમ ચપળ બની ગયું. તે આખી કવિતાઓ યાદ રાખી શકતો, સેકન્ડોમાં કોયડા ઉકેલી શકતો અને આંધાધૂંધીમાં પણ ધ્યાન ધરી શકતો. જે લોકો એને જોયો, જે પહેલેથી ઓળખતા હતા, એ બધાએ એને કીધું, તું બદલાઈ ગયો છે બેટા. તો છોકરાએ જવાબ આપ્યો, હું નથી બદલાયો, મેં મારા મગજને તાલીમ આપી છે. તો મિત્રો, આજનું Monday માર્ક એમ જ કહે છે કે આપણે આપણા મગજને ધ્યાન કેન્દ્રિત કરવા અને નવું વસ્તુઓ શીખવા માટે તાલીમ આપવી જોઈએ. આવું કરતા રહો એન્ડ makeyourmark.